મારે કાંઈ કરવું નથી.
તો ફોન મૂકી દે ને, કામ ધંધો કર તારો, બીજાને સલાહ દેવા ન હોય.
હું તો ધંધો કરું છું, હું તો મોટો બિઝનેસમેન છું.
આ તો ધંધો કર શાંતિથી, તો બિઝનેસ કર તારો, બરોબર? બિઝનેશમેન છે ને, બિઝનેશમેન આવવામાં ન પડે હો.
હા હા. તો
મગજ હોય ને તો સમજી લે, બિઝનેશમેન આવવામાં ન પડે, એનો ધંધો જ કરે શાંતિથી.
મગજ જ હોય બધાને, તારે છે મગજ? હાલો,
હલો,
બોલો
શું બોલો?
બોલો.
બોલો, તમે ફોન કર્યો.
મેં તો કર્યો જ તેને.
હા તો બોલો ને, કોણ બોલો તમે?
હું તો બોલું છું મહુવાથી બોલું,
બરોબર, શું નામ છે?
રાજભા.
બરોબર, શું કામ હતું?
તમે બધાને બધાને ધમકી મારો તું એટલે
હા પણ શું કામ હતું એમ હું કઉ.
બધાને ધમકી મારે ને બધાને કોલ રેકોર્ડિંગ મૂકે છે એટલે એમ પૂછતો.
હા તે મૂકું, બધા વાતો કરે તે મૂકું.
તો તારે ફોલોવર જોતા છે પણ ફ્રેન્ડ નથી જોતા.
ભાઈ તું તારે કામ હોય ને એ બોલ, બાકી આડી ઓળી વાતો રેવા દે, બરોબર? મને બધું આવડે.
હું કરીશ તું?
તારે શું કરવું ઈ કે ને.
મારે કાંઈ કરવું નથી.
તો ફોન મૂકી દે ને, કામ ધંધો કર તારો, બીજાને સલાહ દેવા ન હોય.
હું તો ધંધો કરું છું, હું તો મોટો બિઝનેસમેન છું.
આ તો ધંધો કર શાંતિથી, તો બિઝનેસ કર તારો, બરોબર? બિઝનેશમેન છે ને, બિઝનેશમેન આવવામાં ન પડે હો.
હા હા. તો
મગજ હોય ને તો સમજી લે, બિઝનેશમેન આવવામાં ન પડે, એનો ધંધો જ કરે શાંતિથી.
મગજ જ હોય બધાને, તારે છે મગજ?
મારે છે એટલે જ તે છે ને, એ તારી જેવા બધા હેરાન કરે ને ફોન કરીને, એને રેકોર્ડિંગ મૂકી દે, ખબર પડે ને.
મારી જેવા હેરાન ન કરે. હું તો હું તો તને ઓળખતોય નથી, સમજી? હું તને ફોલોવર ન કરું.
હા તો હું તમને ક્યાં ઓળખું છું ભાઈ, હું તમને ઓળખું છું. મેં તમને પ્રેમથી કીધું કે મારે સલાહની જરૂર નથી ભાઈ, ફોન મૂકી દો, હું મારું કામ કરું છું ને શાંતિથી, મને ખબર પડે છે બધું.
હમ હમ. બધી ખબર પડે તને?
હા બધી ખબર પડે.
એટલે હું પડે?
તું કે ને એટલે હું કહું તને હું ખબર પડે.
પણ કે ને મને હું ખબર પડે? તુકારા કરે ને એટલે તું જેને હોય ને તુકારા કરે ને બધાને.
પણ તું કે ને. હા તે બધું કહું ઈ તો. હા તે કરું કરું, બધાને કરું, મને જે હેરાન કરે ને બધાને કરું.
હા પણ કે હા તે ઈ જ હા તે ઈ જ કહું.
મારે કોઈ બાપ દાદાનો દીકરો નથી, સમજી ગયો?
હમ.
હા, અને તારે જે સલાહ દેવાની હોય ને ન્યા દે, તારે બિઝનેસમાં જે તારે સલાહ દેવાની હોય ને ન્યા દે, મારી પાસે રેવા દે, મારી પાસે કાંઈ નહીં હાલે તારું.
હા,
હો?
તમે એટલા બધા મોટા છો, ડીએસપી છો,
હું જે હોય ઈ તારે શું છે?
કલેક્ટર છો તમે બેન.
હું કાંઈ નથી, હું એક સામાન્ય માણસ છું, બરોબર? ને હું છે ને પબ્લિક ને ખબર પાડું છું કે બધા છોકરા કેવા હોય, કે કોઈક છોકરીના સોશિયલ મીડિયામાં નંબર હોય ને કામ હાટુ મૂકતા હોય ભાઈ, કોઈને હેરાન કરવા ન મૂકતા હોય, કોઈને જજવા ફોન ન કરાય.
તમે મારી ના, હું તો હું છે ને હું હું તું હા પણ મેં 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 તને હેરાન કર્યા, તું જ મારી બેન છો.
પણ મેં તમને કાંઈ કીધું ભાઈ? મેં તમને પ્રેમથી કીધું કે મારે સલાહની જરૂર નથી, મને ખબર પડે છે.
તું તો મારે પાંચ બહેનો છે ને, મારે પાંચ બહેનો છે, એમાં છઠ્ઠી તું મારી બેન છો. પણ તું જે બોલે છે ને એ કહું છું.
હું તમને બોલું, મેં તમને ભાઈ પ્રેમથી જ કીધું કે નહીં પેલા, મારે સલાહની જરૂર નથી ભાઈ.
બધા છોકરા થોડા એવા હોય એમ, તું એમ કે બધા છોકરા એવા એમ.
બધા એટલે જે હેરાન કરે ને એ બધા ભાઈ, બરોબર? બાકી બધા
તું તો મારી બેન છો નાની.
આપણે ભાઈ જે કામ હોય ને એ તમારે બોલો, બાકી મને સલાહ દેવાની જરૂર નથી એમ હું કહું. તમે ફ્રેન્ડ જેવો કહો.
હા તો તારે બધાને સલાહ, બધાને ન કહેવાય, તારે એકને કહેવાય જે કરતો હોય ને એને.
હવે તમારે કામ શું છે એ બોલો.
હા બધાને કીધું છે એટલે કહું છું. તું જ મારી બેન છો, હજી કહું, લે રેકોર્ડિંગ કરજે અને મૂકજે. તું જ મારી બેન છો.
કઈ કામ ન હોય ને તો ફોન મૂકી દો ભાઈ, મારે કામ છે.
ના મા મારે કામ જ છે, બધાને ન કહેતી એમ. હમણાં તારું રેકોર્ડિંગ મૂકું જ છું હું, બધાને ન કહેતી હો.
તો પણ મૂકી દો ને, મૂકી દો તમ તારે. મેં બધાનો બધાનો એમ કીધું કે ફોન કરે ને બધા ઈ બધા એની જેવા, બરોબર?
હા બધાને નો બધાને ન કહેતી.
ફોન કરે ને ઈ બધા હરખા.
હા
મેં આખા દુનિયાના છોકરા નથી કીધું, બરોબર?
તો તું એમાં બોલે જ તો ખરી, બધા કેવા હોય એમ.
જેવી તમારા જેવા. હા તો ઈ તમારા જેવા વિચાર તમારા, બરોબર? તમને મુબારક. બાકી મેં એવું કઈ બોલ્યું જ નથી.
ના મારા જ વિચાર હારા છે. તું મારા જ વિચાર હારા, તું મારી બેન છો એમ કીધું ને.
હા તે બેન છો તો ભલે મેં.
તારી માં છે ને એ મારી માં છે, તારા બાપ છે ને એ મારો બાપ છે. બધાને ન કહેતી. મેં તને ટુકારો કર્યો?
બરોબર. બીજું કઈ?
મેં તને કાંઈ કીધું મારી ફ્રેન્ડ થા કે એવું કાંઈ?
બીજું કઈ?
તું મારી બેન છો, આખા ભારતની છોડીઓ મારી બેન છે, મને પણ એક જ મારી વહુ છે.
પણ ભલે ને બનાવો ને, આખા દેશની છોકરીઓને બેન બનાવો, મને તો કઈ વાંધો નથી ભાઈ.
હા બસ, તો બધાને ન કહેતી એમ.
એ ભાઈ મેં બધાને નથી કીધું, બરોબર? તમારે જે કામ હોય ને એ બોલો, બાકી ફોન મૂકી દો.
કામ મારે તારું કાંઈ નથી, બધાને કે છે એ કહું તને, બધા આવીને દેવા એમ.
ભાઈ તો તું કોને તુકારો કરે છો? તું કોને તુકારો કરે છો હાલ ઈ કે મને.
હે મેં ક્યાં તને તું કરો બેન તો કીધી, તું નાની છો મારથી.
તો તો હમણાં કે હા તો નાની હોય તો તુકારો કરવાનો ભાઈ?
હા પણ હું તો તારી થઈને પચાસ વર્ષનો છું. મેં તને એમ કીધું?
પણ પચાસ વર્ષના હોય કે દોઢસો વર્ષના હોય, તુકારો કોઈને ન કરે હો ભાઈ.
હા પણ લે કેમ
કેમ એટલે?
કે મારે મારા બાપાને તમે જ કહેવાનું હોય કે મારા બાપા થોડા મને તમે કે.
પણ તમે તમારા પપ્પાને જે કહો, તમારા મમ્મીને જે કહો, તમારા બેનને જે કહો એ બરોબર. હું તમારી હગી બેન થોડી છું તો મને તમે તુકારો કરો?
હમ ના મારી બધી આખી ભારતની છે એ મારી બહેનું છે ભાઈ, હગી બહેનું જ છે.
ભાઈ તમે છે ને લપ, મને ખબર છે લપ કરવા ફોન કર્યો, મારી પાસે લપ કરવાનો ટાઈમ નથી.
ના મારે લપ ક્યાં કરવું, મારે એવો ટાઈમ નથી. હું.
હા.